ભોજનની સુંદર પકવાનોની વ્યવસ્થા કરી. પણ દ્વારકાધીશ તો દુર્યોધનને કીધું, મારે તારા છપ્પન ભોગ નથી જોતા, મારે તો વિદુર કાકાને ના જાવું છે. તારા છપ્પન ભોગની સામે મારે કેળાની છાલ ખાવી પડે તો મને મંજૂર છે. આપણે વારંવાર કહેવાય કે હરિ તો છેલ્લામાં છેલ્લો માણસ હોય એને યાદ રાખે. અને પછી ત્યાં આપણે બધાએ બહુ સાંભળેલી વાત છે કે કૃષ્ણ પરમાત્મા રથને કહે છે કે પેલા મને વિદુર કાકાને ના લઈ જાઓ.
ચાલોને_વિદુર_ઘેર જાય ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય જાય. આવો બંટીનો રોટલો ને
હા સાહેબ.
યા તાંજરિયાની ભાજી, બંટીનો રોટલો ને તાંજરિયાની ભાજી, રુચિ રુચિ ભોગ ધરાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય જાય. ઊંચા ઊંચા મહેલ ઓલા મહેલ ઓલા દુર્યોધન તણા, ઊંચા ઊંચા મહેલ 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 દુર્યોધન તણાજી, પણિયા રતિ ભર સુખન પાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય જાય. કહત કબીર સાહેબ, કબીર સાહેબ, સુનો ભઈ સાધો, આ સંતો વેચે ત્યાં વેચાઈ ઓધવજી, ચાલો વિદુર ઘેર જાય જાય.
તો કૃષ્ણ પરમાત્માને હું વાત કરતો કે ગોકુળની માટી યાદ છે, સુભલા દેવીના કેળાની છાલ યાદ છે, વિદુરજીની ભાજી યાદ છે, અને મારા વાલાને શબરીના બોરનો સ્વાદ યાદ છે. આપણે બધા કથા જાણીએ છીએ ત્યારે વર્ષોથી બાપુ યુવાનીમાં શબરી પોતાના ઘરેથી નીકળી ગયા હતા અને ફરતા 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 મતંગ ઋષિના આશ્રમે આવ્યા. બહુ સુંદર શબરીની કથા છે. પાછું મારે એમાં હમણાં વયું જવાય છે તો આ કૃષ્ણ લીલાઓ રહી જાય છે, કારણ કે રામચરિત મેં ગાયું એટલે મને એ બધા પ્રસંગો બહુ યાદ આવે કે એ યુવાન શબરી ફરતી ફરતી આવી. આપ સબ જાણો કે ભીલની દીકરી હતી, ભીલ કન્યા હતી. બધા એમ કે દૂર રહ્યો દૂર રહ્યો, કોઈ આશરો આપતા નથી. ફરતા ફરતા શબરીમાં મતંગના આશ્રમમાં આવે અને મતંગ ઋષિને ના પહેલા તો બાપુ એ મતંગ ઋષિને ખબર ન પડે ને એમ આશ્રમ રોજ વાળીને છુપાઈ જાય. એટલે મતંગજીએ જોયું કે આ રોજ આશ્રમની આવી સફાઈ થશે, કોણ છે? અને એક દિવસ જોઈ ગયા. એટલે પછી કીધું શબરીએ કે મને અહીંયા તમારે ત્યાં રાખો, ત્યાં રાખે. એમ થતા શબરીજીને મતંગ ઋષિ સ્વીકારે છે, પોતાની શિષ્ય બનાવે. અને પછી સમય જાય છે એટલે મતંગ ઋષિ શ્રી શબરીને કહે છે કે બેટા શબરી અહીંયા આવ, મારે તારું એક કામ છે. એટલે શબરી આવી અને મતંગજીના ચરણમાં બેઠા. એટલે મતંગજી કહેવા લાગ્યા કે હે બેટા શબરી દીકરા, મેં તો મારી આ આંખથી રામને જોયા નથી. સાંભળજો, મેં આટલા વર્ષો સુધી અહીંયા તપ કર્યું છે, પરમારથનું કાર્ય કર્યું છે, પણ મેં મારી આંખથી રામને જોયા નથી. પણ હે દીકરા શબરી, તું એટલી ભાગ્યશાળી છો કે તું તારા આંખથી રામના દર્શન કરી શકીશ. એટલે શબરી તો નિર્દોષ, હામો પ્રશ્ન કર્યો, પણ ગુરુદેવ મતંગજી તમે કહો છો કે રામના દર્શન કરશે, પણ હું ક્યાં રામને ઓળખું?
એટલે મતંગજી કહેવા લાગ્યા, બેટા શબરી, તું આ આશ્રમની રોજ સફાઈ રાખજે, રસ્તાની અંદર તું ફૂલ રાખશે રાખી દેજે અને પ્રભુના આગમનની રાહ જોજે. તો કે આવે એટલે કેમ ઓળખવા? તો કે હું તને અમુક ચિહ્નો દઉં, આવું તને દેખાય ત્યારે તું સમજી લેજે કે અખિલ બ્રહ્માંડનો નાથ મારો રામ છે. એટલે રામને ઓળખવાના મતંગજી સૂત્રો આપે. એમાં કીધું કે એક નહીં બે આવશે. બે જ્યારે યુવાનો આવે ત્યારે સમજજે, અને એવું નહીં એને વલકલ ધારણ કર્યા છે, એના મસ્તક ઉપર જટાનો મુગટ હશે, આજાન બાહુ હશે, જેની બાહુ વિશાળ હશે, ગળાની અંદર વનમાળા ધારણ કરી હશે. અને બે આવશે ને એમાં એક શ્યામ હશે ને એક ગોર હશે. આવું ત્યારે જેને જ્યારે તને દેખાય ત્યારે હે શબરી, દોડીને એના પગમાં પડી જાય. તો કે પછી મારે શું કરવાનું? શબરી પાછું પૂછ્યું, પછી આવે ચરણમાં પડી પછી, કારણ કે જ્ઞાન તો આવા ગુરુ જ આપે ને બીજું કોણ આપણને? ગુરુ વિના ક્યારેય જ્ઞાન મળતું જ નથી.
ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે નહીં ભેદ, ગુરુ બિન સંશય નો ટળે, ભલે વાંચીએ ચારેય વેદ.
ગુરુ વિના કાંઈ નથી. અને આ જ વાતને પાછા કબીરજી કે કે તમે પોથી ગમે એટલી પઢશો પણ એનું સાચું રહસ્ય તો આવા ગુરુ ચરણો જ તમને આપશે. એટલે અહીંયા શબરી પોતાના ગુરુ મતંગ ઋષિને પૂછવા લાગ્યા કે રામ આવી ગયા, હું ચરણમાં પડી ગઈ, પછી મારે શું કરવાનું? તો કે બસ એને આશ્રમમાં બોલાવવાના, આમંત્રણ આપવાનું, સુંદર મજાનું આસન આપવાનું, અને પછી એના માટે વનમાંથી મીઠા મીઠા ફળ લાવી અને એને ખવડાવવા આપજે તું. આટલું કહી અને મતંગજીનું સમય પૂરો થયો, ભગવાનના લોકમાં ગયા. હવે શબરી એકલી. આ બધું શીખડાવેલું બાપુ, પણ કેદી રામ આવશે ને એવું કીધું નહીં. રામ આવશે એ નક્કી હતું, કારણ કે ગુરુનું વચન એ ક્યારે અફળ થતું નથી.
રામ આવશે પણ કેદી? શબરી રાહ જોવે. એક દી, બે દી, મહિનો થયો. રોજ સવારે શબરી જે ગુરુએ કીધું તું આશ્રમની સફાઈ કરે, ફૂલ પાથરે, મીઠા મીઠા ફળ લઈ આવે. એમ થતા વર્ષો વીત્યા.
રામા રામા રટતે રટતે બીતી રે ઉમરિયા. રામ
રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
રઘુકુલ નંદન કબ आओगे,
રઘુકુલનંદન કબ આવોગે,
લો દાસ કી ખબરિયા. રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
રામ રામ રટતે રટતે બીતી રે ઉમરિયા.
मैं शबरी भीलनी की जाई, भजन भाव नहीं जानू रे।
मैं सबरी भिलनी की बाई, भजन काई न जानू रे।
मैं शबरी भीलनी की जाई, भजन भाव नहीं जानू रे। ओ तुम ही मुझको थाम लेना, प्रभु जी मुझको थाम लेना, मिलन की डगरिया। राम राम रटते रटते बीती रे उमरिया। राम राम रटते रटते बीती रे उमरिया। रघुकुल नंदन कब आओगे, रघुकुल नंदन कब आओगे, लो दास की खबरिया। राम राम रटते रटते बीती रे उमरिया। राम राम रटते रटते बीती रे उमरिया।
અશ્વિન બાપુ, તમને હું એમ કહું કે અમે હું અહીંથી હાથ હવા હાથે જે કથા પૂરી થાય ને પછી આ લોકો હારે મેં એક હારે એક દી વાત જ નથી કરી. તમે માનો કે ન માનો વાત, એ એની રીતે હોય. અને રાત્રે તો કંઈક સાહેબ ભજનમાં ગયા હતા એક આમ દૂર સુધી, પણ હે બે કલાક સુતા એવું કે. તેમ છતાં સમયે સમયે બાપુ યાદ આવવું ને એ આ હનુમાનનો પ્રતાપ છે. તમે કોઈ માનો કે ન માનો, નહીતર આવડતું હોય બધું હોય, લે ભૂલાઈ ગયું તો ગયું. પણ ના, હમણાં મેં કીધું હોય કે ભાઈ હાલો હું જઈને શબરીનો પ્રસંગ ગાવાનો ને સાહેબ તમે આવો ગાઈજો ને અમે બે કલાક બેન, એવું કાંઈ નહીં, માત્ર હનુમાનનું કૃપા. ફોનમાં વાત નથી થતી કોઈ દી. પણ જે આજે હું કહું ને કે હનુમાનનું સાનિધ્ય હોય ને, અમને બધાયને ખરેખર બાપુ અહીંથી કાંઈ ખોટા વખાણ કરે ને જૂઠું બોલાય નહીં, નહીં તો મરી જાય. પણ ખરેખર કહું કે અમારી આખી ટીમને કોઈ ધક્કો મારતું હોય ને તો એ હનુમાન છે. અને એ તો છે જ કે ભાઈ હાલો તમે આટલું કરો છો, આટલું થઈ રહ્યું છે, પણ આમ આમ મને બહુ આમ બહુ આનંદ થાય. અને તમે તમે કદાચ આ પાંચ છ દી થઈ ગયા, તમે નિરીક્ષણ કરતા હશો કે મારે એને હમ આમ ઈશારો નથી કરવો પડતો, ગા એમ મારો શબ્દ પૂરો થાય અને એને ખબર નહીં જેને ભજતા હોય એને વધુ શક્તિ આપે એવી આપણે પ્રાર્થના કરીએ કે આવું બધું થઈ રહ્યું છે, એનો એક રાજીપો છે. આ આને કહેવાય વ્યાસપીઠનું તેજ. જે કાંઈ છે એ આ વ્યાસપીઠનું, અમારું કાંઈ નથી, અમારું કાંઈ નથી, જે કાંઈ છે એ આ ભગવાનની કૃપા છે. તો અને તમને હું એ કહી દઉં કે મારે ભાગવત ગાવાનું હોય, મને એ ખબર હોય અશ્વિન બાપુ કે હું અહીંયા પહોંચ્યો છું, નાથી મારે આ ક્રમમાં આગળ વધવાનું, પણ વચ્ચે હું આવું હું બોલવું, આ શબરી અત્યારે આવી ગયા, શબરી હાલે. એટલે હું એમ માનું, અને હું તો સહજ ભાવે જ્યારે કથાનો પહેલો દિવસ બાપુ આવે નાથી આપણે હનુમાનને કહી દેવી કે હનુમાન આ સાત દિવસ કે નવ દિવસ હું તારો નોકર છું, તારે જે બોલાવવું હોય જે કરાવવું હોય એ મારી પાસે કરે. એ હનુમાન સાત દિવસ માટે તું જે યશ અપાવવો હોય તો યશ અપાવજે, અપયશ અપાવવો તો એ દાદા, એ લુણસરિયાવાળા, એ પાર્થવ, જે ચિત્રકૂટ બાલાજી, તારે જે કરવું હોય. અને મારો દાદો એટલું મારું ધ્યાન રાખે, અમારા બધાયનું આપણા બધાયનું, એની વાત જ જવા. એટલે બહુ આનંદ આવે છે. અને આમ બધા મળતા હોય ને બધું થતું હોય, એટલે હું એક જ વાત કહું કે પાર્થ વચ્ચે કથા ગાવાનો બહુ આનંદ આવે. અને છેલ્લે પાછું મને એમ જ યાદ આવે, ખબર નહીં કોની કૃપા વરસી રહી છે. તો આપણે વાત કરતા માં શબરીની, કે શબરીના બોરનો સ્વાદ યાદ છે. અને બને એવું કે ઈ રામ રામ રટણ કરતા બીતી રે ઉમરિયા, યુવાનમાંથી મારી માં શબરી વૃદ્ધ થયા છે. અને રોજ આ જ ક્રમ. અને બાપુ શબરીનો પ્રસંગ જ્યારે મેં વાંચ્યો, તૈયાર કર્યો, મનન કર્યું, ત્યારે મને એક વસ્તુ શીખવા મળી એમાંથી વધારાની, કે તમે વિચાર તો કરો શબરીની ધીરજ કેટલી. આપણે બે મિનિટ ઊભા નથી રહી શકતા, એની બદલે શબરીની ધીરજ તો એના ગુરુ ઉપર કેટલો એને આમ ભરોસો, ભરોસાની વાત આવે, ધીરજની વાત આવે ને, એટલે તમે એકવાર શબરીને યાદ કરજો, કારણ કે કેટલો ભરોસો. અને એ ત્રેતા યુગના સમયમાં શબરી દેખી રામ ગ્રહ આયે,
રામ જય રામ જય જય રામ,
શબરી દેખી રામ ગ્રહ આયે.
શ્રી રામ જય રામ જય જય રામ.
શબરીએ એક દિવસ જોયું કે હા, કોઈ બે રાજકુમારો આવી રહ્યા છે. મારા ગુરુએ કીધું તું બે આવશે, આ બે છે, આ કદાચ રામ હશે. વળી ગુરુના વચન યાદ આવ્યા કે ગુરુએ કીધું તું જટાનો મુંગટ હશે, વલકલ ધારણ કરે, આને પણ જટાનો મુંગટ છે, આ બે પણ વલકલ ધારણ કરે, આ જ હશે. શબરી આમ જોવે છે કે મારા ગુરુએ કીધું તા કે આજાન બાહુ હશે, બેના હાથ જોયા શબરી, હા આની ભુજાઓ વિશાળ છે. મારા ગુરુએ કહ્યું હતું ગળામાં વનમાળા ધારણ કરી છે, આ બંનેએ પણ વનમાળા ધારણ કરી છે. અને ગુરુના વચન યાદ આવ્યા અને શબરીને થયું કે આ જ રામ છે, અને ચરણમાં પડી ગઈ. અને ચરણની અંદર બીજા બધાએ તો ભગવાનના ચરણ જળ લાવી લાવીને ધોવે, પણ શબરી પાસે એવો સમય નતો, શબરીએ પોતાના આંસુથી રામના ચરણને ધોયા છે.
ભગવાન શબરીને ઊભા કરી શબરી કહે છે, પ્રભુ આ બીત ગઈ ઉંમરિયા, હવે તો આશ્રમમાં પધારો. આશ્રમમાં પધાર્યા એટલે પછી પાછા ગુરુ જ હારે હારે હો બાપુ. ગુરુએ કીધું તો આસન આપું, શબરી આસન આપ્યું. અને પછી તો કે ગુરુએ કીધું તું એને ફળ ફૂલ આપવા, એટલે શબરી રોજ ફળ લાવતી હતી. એમાં આજી બોર લાવી હતી અને એ બોરનું એક પાત્ર લઈને આવી, રામના ચરણમાં બેહી અને શબરી બોર આપે, પણ શબરી અટકાણી. કદાચ આ બોર ખાટું હોય તો, મોડું હોય તો, એના કરતા હું ચાખીને જ દઉં. અને એ શબરી આમ બોર ચાખે, બહુ મીઠું છે, મધુર છે, આલ્યો રામ આ. બીજું બોર લે, મીઠું છે તો ખાવ. આ શબરીને રામના એ બોરનો સ્વાદ હંમેશા મારા રામને રહ્યો. ભગવાને ફળાહાર કર્યો, બોર ખાધા અને પછી હવે સાંભળજો માતાઓ, ફળ ખાઈ લીધા ને પછી માં શબરી મૂંઝાણા. પછી મૂંઝાણા કે મારા ગુરુએ મને આટલું કીધું તું અને પછી એમ કહેતા હતા કે સ્તુતિ કરજે, ફળ આપી અને પછી તું ભગવાનની સ્તુતિ કરી. અને શબરી મૂંઝાણા, સ્તુતિ તો મને કઈ આવડતી નથી, હું તો ભીલ કન્યા, આ આશ્રમમાં રહું. અને મને કાલ બાપુએ કીધેલું વાક્ય આવે, યાદ આવે. અશ્વિન બાપુએ કાલ બપોરે હું ગયો ને તો મેં પાંચ મિનિટ બાપુના પાસે બેઠો અને દર્શન કર્યા, તો ના સામે લખેલ છે ઓમ ભૂર ભુવસ્વ તત્સ વિતુર વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગાયત્રી મંત્ર લખેલો છે. એટલે મને અશ્વિન બાપુએ કાલ બપોરની વાત આમ હાથ સીંધીને કીધું, જો માસ્તર, આમાં આપણને કઈ બહુ લાંબુ સમજાય નહીં, પણ બીજાની સેવા કરવી ને એટલે એનો ભાવાર્થ આવી ગયો. એ કે બહુ આમ અઘરું અઘરું નહીં, આપણને તો સરળ ગમે. તો અહીંયા શબરી મૂંઝાણા કે હવે મારે સ્તુતિ કેમ કરવી? સ્તુતિ સંસ્કૃતમાં હોય, એ આવડતી ન હોય, અને મારો રામ તો સર્વજ્ઞ છે ને બાપા, એ મારું ને તમારું મન જાણનાર છે. એને તરત ખબર પડી ગઈ કે આ શબરીજી મૂંઝાણા છે. ત્યારે ભગવાન સામેથી કીધું કે હે શબરીમાં, જ્યાં જ્યાં હું આશ્રમમાં ગયો ત્યાં ત્યાં બધા ઋષિઓ સંતો દોડી દોડી અને મારું સ્વાગત કર્યું છે, મને મારી સ્તુતિઓ કરી છે. અત્રિજીએ કરી, આપણે બધા રામાયણ જાણીએ છીએ કે બધાએ વાલ્મીકજીએ બધાએ દોડી દોડી અને મારી સ્તુતિ કરે છે. પણ હે શબરી, આજે હું રામ તમારી સ્તુતિ કરીશ, તમે ખાલી સાંભળો. એ જો તો ખરા શબરીના ભાગ. અને ત્યાં ભગવાન શ્રી રામ નવધા ભક્તિની વાત કરે છે. નવધા ભક્તિનો પ્રસંગ ત્યાં પ્રભુ નવે નવ પ્રકારની ભક્તિની વાત કરી અને પછી એમ કહે છે કે હે શબરી, રામ પોતાના મુખે કહે છે, નવ પ્રકારની ભક્તિ એટલે કથા સાંભળવી, ભગવાનનું પૂજન કરવું, ગુરુની સેવા કરવી, સંતોષ રાખવો, ખરાબ વિચારો કાઢવા, આ બધી નવ પ્રકારની જે ભક્તિઓ છે એ રામે શબરીને સમજાવીને પછી રામે કીધું, સાંભળજો આપણા બધા માટે આવ્યું કે હે શબરી, નવે નવ પ્રકારની ભક્તિ કરે એ તો શ્રેષ્ઠ છે જ, પણ આ નવમાંથી એક પણ પ્રકારની જે ભક્તિ કરે ને એને હંમેશા હું સારી ગતિ આપીશ. આવું રામ બોલ્યા. અને એમાં એક ભક્તિ કથા શ્રવણ પણ છે. ભગવાનના ગુણગાન સાંભળવા એ એક પ્રકારની ભક્તિ છે. તો અત્યારે તમે જે કરી રહ્યા છો ને એ ભક્તિ કરી રહ્યા છો. અને રામે પોતાના સ્વમુખેથી કીધું છે કે નવ નહીં પણ એક ભક્તિ કરશે એને હું સુગતિ આપીશ. અને હું પાછું યાદ કરાવું કે મારો હરિ જે વચન આપે એ ક્યારેય ચૂકે નહીં. તો આમ આ પ્રસંગ છે અને ત્યાં રામે ખાધેલા બોરનો સ્વાદ યાદ છે અને હજુ એક સ્વાદ હરીને યાદ છે. એનો કથા વિસ્તાર નહીં કરું, જ્યારે પ્રસંગ આવે ત્યારે કરીશ, યાદ કરાવું કે એક સ્વાદ મારા હરીને ક્યારેય ભૂલાતો નથી અને ઈ છે સુદામાના તાંદુલનો સ્વાદ. એ પ્રસંગ આવશે ત્યારે વિસ્તાર કરશું. તો આ રીતે ભગવાન માટી ખાય એ કથામાંથી આપણે આમ અંદર અંદર ગયા હતા, પાછા આવી જઈએ. ભગવાને કીધું કે માં, હું કંઈ કરતા અને ક્રિયા બે અલગ જ નથી, આ બે હું જ છું. આ રીતે ભગવાન માટી ખાય એ પ્રસંગ આવે છે. પછી ગંગાજીના ઘાટ ઉપર જે કથા ગવાઈ રહી છે, પરમહંસ સુખદેવજી આ કથાનું ગાયન કરી રહ્યા છે અને મહારાજા પરીક્ષિત આ કથાનું શ્રવણ કરી રહ્યા છે. આજે છઠ્ઠો દિવસ, અનશન ઉપર બેઠેલા એ રાજા એકદમ ચિત્ત મન રાખી અને કથા સાંભળે. અનેક ઋષિઓ કથાનું શ્રવણ કરી રહ્યા છે. ત્યાં વળી રાજા પરીક્ષિતે પ્રશ્ન કર્યો કે હે શુકાચાર્ય, હે સુખદેવજી, મને દામોદરની લીલા કહો ને. કારણ કે જેમ હજારો